ફાલ ઘણો, ફૂટ હારી, બધું કમ્પ્લીટ.
કેવી છે?
ના, ઉત્પાદન ઘણો ડબલ ફેર પડે.
ઉત્પાદનમાં કેવો ફેર પડશે ને?
હા, મેં દવા છાંટી નથી, ખાતર કોઈ દી હું નાખતો નથી તુવેરમાં, કપાસમાં, ગમે ત્યાં.
બરોબર. વગર દવા ખાતરની આવી તુવેર છે, તમે જુઓ.
વગર દવા વગર ખાતર આમાં આવજત.
નમસ્કાર ખેડૂત મિત્રો, ફૂલે સીડ્સમાં આપનું હાર્દિક સ્વાગત છે. અત્યારે માંડલ તાલુકાના ટ્રેન્ટ ગામે આવ્યા છે.
માંડલ તાલુકો.
ભાઈ, તમારું આખું નામ શું?
વન વનમાળીભાઈ કાનજીભાઈ પટેલ.
બરોબર. અને તમે આ કઈ વેરાયટીનું વાવેતર કર્યું છે?
ફૂલે પુષ્પા.
બરોબર. ભાઈએ છે ને ફૂલે પુષ્પા માધવ એગ્રો એજન્સી માંડલથી લીધી હતી. અને કેટલા દિવસ થયા છે, ક્યારે વાવેતર?
ખબર નથી, પણ ચારેક મહિના તો ત્રણ ચાર મહિના થયા છે ને.
ચાર મહિના જેવું થયું છે.
હા હા, ચાર મહિના થયું છે.
તમે સાતમા મહિનાની એન્ડમાં વાવ્યું હોય.
હમ હમ હા,
જો અત્યારે આમાં ફ્લાવરિંગ પૂરું થવાનું અને શીંગું બંધાવાની ચાલુ થઈ ગઈ છે. શીંગુમાં તમે જુઓ ને તો બધી શીંગમાં તમને બતાવું, ચાર ચાર દાણા, ચાર ચાર દાણા, બધામાં ચાર ચાર ક્વાર્ટર પડી ગયા છે. અને એક ઝુમખામાં ચાર સિંગ, પાંચ સિંગ, છ સિંગ એવું તમને જોવા મળશે. તો તમે બીજી પહેલાં વેરાયટી વાવતા એની સાપેક્ષમાં આ કેવું લાગે છે?
એની સાહેબ ઘણું સારું.
સારું છે.
હા, ઘણું સારું.
હા, ફાલ કેવો છે, ફૂટ કેવી છે?
ફાલ ફાલ ઘણો, ફૂટ હારી, બધું કમ્પ્લીટ.
અત્યારે પિયત આપ્યું એ કેટલામી વાર?
હા, આ પહેલી વાર જ પીત આપ્યું.
પહેલી વાર છે કે પહેલી વાર પિયત આપ્યું છે વરસાદ પછી.
હમ હમ
શું લાગે તમે પહેલાં વાવતા ના વાવી એમાં ઉત્પાદનમાં કેવો ફેર પડશે ને?
ના, ઉત્પાદનમાં ઘણો ડબલ ફેર પડે. હા,
હા. બીજું કયો, આમાં શું તમને નવીન લાગ્યું, શું ગમ્યું?
બસ આ વેરાયટી સારી સારી.
વેરાયટી સારી છે ને?
હા,
તમે આમાં દવા અને ખાતરની શું માવજત કરી?
મેં દવા છાંટી નથી, ખાતર કોઈ દી હું નાખતો નથી તુવેરમાં, કપાસમાં, ગમે ત્યાં.
બરોબર. વગર દવા ખાતરની આવી તુવેર છે, તમે જુઓ.
વગર દવા વગર ખાતર આમાં આવજત.
બરોબર, ધન્યવાદ. નજીકના ડીલરનું સરનામું અને કોન્ટેક્ટ નંબર મેળવવા માટે નીચે આપેલા નંબર પર સંપર્ક કરો. ધન્યવાદ.